નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે લઈને આવ્યા છે ઇન્ડિયન પોસ્ટ સ્ટાફ કાર ડ્રાઈવરમાં જે ભરતી શરૂ થઈ છે તેના વિશે. તો આ ભરતીને આપણે તમામ માહિતી જે છે આ વિડીયોમાં આવરી લીધેલી છે, જેવી કે ભરતી માટે શું લાયકાત રહેવાની છે, ભરતીમાં કુલ જગ્યાઓ કેટલી રહેવાની છે, ઉંમર મર્યાદા કઈ મુજબ છે, છેલ્લી તારીખ શું રહેવાની છે. આ તમામ માહિતીની ચર્ચા જે છે આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. પરંતુ વીડિયો શરૂ કરતાં પહેલાં એક વિનંતી છે કે તમે લોકો અમારા વીડિયો ડેઇલી જોવો તો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો જે પણ નવા મિત્રો જોડાના હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે આવી નવી ભરતીના અથવા તો નવી સરકારી યોજનાના વીડિયો જે છે સમયસર લાવતા હોઈએ છીએ. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. વિડીયોમાં આપણે સૌપ્રથમ વાત કરી લઈએ ભરતીની બેઝિક માહિતી. તો સંગઠન ટપાલ વિભાગ ભારતીય ટપાલ રહેશે. સર્કલની વાત કરીએ તો Gujarat circle mail motor service Ahmedabad રહેશે. પોસ્ટ નામની વાત કરીએ તો સ્ટાફ કાર ડ્રાઈવર સામાન્ય ગ્રેડ માટે રહેવાનો છે. હવે નોકરીના પ્રકારમાં આપણે જોઈએ તો ગ્રુપ સી, નોન ગેજેટેડ અને નોન મિનિસ્ટ્રીયલ રહેશે. હવે કુલ જગ્યાઓ જે છે અડતાલીસ જેટલી પોસ્ટ માટે આ જગ્યા હાલ બહાર પાડવામાં આવેલી છે. નોકરીનું સ્થાન એટલે કે લોકેશનમાં આપણે વાત કરીએ તો ગુજરાતભરમાં વિવિધ એકમો, એટલે કે જ્યાં પણ પોસ્ટ ખાલી હોય ત્યાં તમને મળવાપાત્ર થઈ શકે છે. પગાર ધોરણની આપણે વાત કરીએ તો ઓગણીસ હજાર નવસોથી લઈને ત્રેસઠ હજાર બસો જે લેવલ ટુ મુજબ તમને મળી શકે છે. પછી આપણે વાત કરી લઈએ કે એપ્લિકેશન મોડ કેવો છે, તો ઓફલાઈન રાખવામાં આવેલો છે. હવે ઓફલાઈન કેવી રીતે અરજી કરવી ને કયું ફોર્મ ભરવું તે પણ આપણે વિડીયોના લાસ્ટમાં બતાવેલું છે કે આપણે એપ્લાય કેવી રીતે કરવું. તો વીડિયો પૂરો જોજો, તમામ માહિતી તમને મળી જવાની છે. ને ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ જે છે અરજી કરવાની છેલ્લી તારીખ જાહેર કરવામાં આવેલી છે, તેની વચ્ચે કરી દેવાનું રહેશે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ કે જે છે સ્ટાફની કુલ જગ્યાઓમાં, તો ગુજરાત સર્કલમાં કુલ અડતાલીસ ખાલી જગ્યાઓ જાહેર કરવામાં આવેલી છે. આ જગ્યાઓના ભારત સરકારના ધારાધોરણો મુજબ અનુસાર ઈડબ્લ્યુએસ, એસસી, એસટી, ઓબીસી અને ભૂતપૂર્વ સૈનિકો જેવી બિન અનામત અને અનામત શ્રેણીઓનો સમાવેશ થાય છે. જેમાં પસંદગી કરેલા ઉમેદવારને અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ જેવા અલગ અલગ એકમોમાં જે છે પોસ્ટ મળી શકે છે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ શૈક્ષણિક લાયકાત, તો માન્ય બોર્ડમાંથી સંસ્થામાંથી ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ. અને ડ્રાઇવિંગ જરૂરિયાતોમાં વાત કરીએ તો હળવા મોટર વાહન એલએમવી અને એચએમવી જે છે બંને તમારી પાસે લાયસન્સ હોવું જોઈએ, અને એલએમવી અને એચએમવી ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ પણ તમારી પાસે હોવો જોઈએ. એટલે કે દસ pass plus driving licence D L જે તમારી પાસે હેવી અને બેઝિક બંને હોવું જોઈએ, તે પ્લસ તમારી પાસે ત્રણ વર્ષ પ્લસનો ડ્રાઇવિંગ લાયસન્સ પણનો જે છે અનુભવ તમારી પાસે હોવો જોઈએ.
ત્યાર પછી આપણે વાત કરી લઈએ વય મર્યાદા. તો ન્યૂનતમ ઉંમર અઢાર વર્ષ, મહત્તમ ઉંમર સત્યાવીસ વર્ષ રહેવાની છે. હવે ઉંમરની છૂટછાટની વાત કરીએ તો ઓબીસી માટે ત્રણ વર્ષ, એસસી એસટી માટે પાંચ વર્ષ અને ભૂતપૂર્વ સૈનિકો અને સરકારી કર્મચારીઓ માટે જે છે કેન્દ્ર સરકારના નિયમો અનુસાર અનુસાર જે છે તમને છૂટછાટ મળવાપાત્ર થશે. એટલે કે સામાન્ય અઢારથી સત્યાવીસ વર્ષ વચ્ચેનો જે છે સમયગાળો છે તે લોકો એપ્લાય કરી શકે છે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ પસંદગી પ્રક્રિયા. તો પસંદગી પ્રક્રિયા જે છે બે તબક્કાઓમાં હાથ ધરવામાં આવશે, જેમાં સ્ટેજ વન છે લેખિત પરીક્ષા, એમાં કુલ ગુણ એંસી રહેવાના છે. સમયગાળાની વાત કરીએ તો નેવું મિનિટનો સમયગાળો તમને આપવાનો રહેશે અને પ્રશ્નનો પ્રકાર જે છે એમસીક્યુ વ્યાજ રહેશે, જેમાં માધ્યમ ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી ત્રણેય પ્રોવાઈડ કરવામાં આવશે. હવે આવરી લેવાતા લેવાતા વિષયોમાં આપણે વાત કરીએ તો સામાન્ય જ્ઞાન, સામાન્ય બુદ્ધિ અને તર્ક, સરળ અંકગણિત, ટ્રાફિક નિયમો અને માર્ગ સલામતી, મોટર મિકેનિઝમનો પણ સમાવેશ થશે. ત્યાર પછી લેશે ટેસ્ટ ટુ, જેમાં ડ્રાઇવિંગ ટેસ્ટ તમારે આપવાની રહેશે, ચાલીસ મિનિટ અને વીસ ગુણ રહેશે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ પરીક્ષાનો સમાવેશ. તો વાહન ખામીઓની ઓળખ, નાના સમારકામનું કામ, ભારે વાહન ચલાવવાની કુશળતા, નિયંત્રણ, સ્ટેરિંગ, રિવર્સિંગ અને રોડ સેન્સ, આ તમામનો સમાવેશ જે છે પરીક્ષામાં ડીએલમાં તમારે થઈ શકે છે કે જે ડ્રાઇવિંગ ટેસ્ટ તમારે આપવાની છે તેમાં. હવે ટેસ્ટ વન અને ટેસ્ટ ટુના સંયુક્ત ગુણના આધારે જે છે અંતિમ મેરિટ તૈયાર કરવામાં આવશે અને મેરિટમાં જે લોકોની પસંદગી થાય તેને જે છે પોસ્ટ મળવાપાત્ર થઈ શકે છે, એટલે કે બંને પરીક્ષા ક્લિયર કરવી પડશે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ પગાર ધોરણોમાં અને લાભોમાં. તો પસંદ કરેલ ઉમેદવારને સાતમા પગાર પંચ મુજબ સ્તર ટુ મુજબ જે છે પગાર મળવાપાત્ર થઈ શકે છે, જેમાં ઓગણીસ હજાર નવસોથી લઈને ત્રેસઠ હજાર બસો સુધી જે છે તમને પગાર મળી શકે છે. હવે વધારાના ફાયદામાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ, ઘર ભાડું ભથ્થું એચઆરએ, તબીબી સુવિધાઓ, નિયમો મુજબ પેન્શનના લાભો અને નોકરીની સુરક્ષા અને પ્રમોશનની તકો, આ તમામ લાભો તમને મળી શકવાના છે. હવે આપણે વાત કરી લઈએ મહત્વપૂર્ણ તારીખો. તો અરજી શરૂ થવાની તારીખ તેર ડિસેમ્બર અને બે હજાર પચીસ છે, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ રાખવામાં આવેલી છે. તો આટલા ગાળામાં તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. હવે ત્યાર પછી આપણે વાત કરીએ કે આપણે આ ફોર્મ કેવી રીતે ભરવાનું છે, ઓફલાઈન અરજી કેવી રીતે આપવી. તો સૌપ્રથમ તમારે ઇન્ડિયન પોસ્ટની સાઇટ એટલે કે Indian post dot government dot ઇનની site ઉપર જવાનું છે. હવે ત્યાં જઈને પરિશિષ્ટ એક મુજબ જે છે અરજી ફોર્મ તમારે ડાઉનલોડ કરી અને પ્રિન્ટ આઉટ લઈ લેવાનું છે. તેમાં પછી બધી જ વિગતો તમારી શૈક્ષણિક છે, પર્સનલ વિગતો છે તે તમામ કાળજીપૂર્વક ભરવાની રહેશે. હવે આ ફોર્મ ભરાઈ ગયા પછી તેની પાછળ જે છે તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો, પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો એટલે કે જે છે તમે ટ્રુ કોપી કરાવીને તમામ વસ્તુ જે છે જોડવાની રહેશે, જેમાં ફોટો, પ્રમાણપત્રો, ડ્રાઇવિંગ લાઇસન્સ, અનુભવનો પુરાવો અને અરજી ફી જો તમને જાતિ મુજબ અથવા તો કેટેગરી મુજબ લાગુ પડતી હોય તો. અને ત્યાર પછી જે છે સ્પીડ પોસ્ટ અથવા રજિસ્ટ્રેશન પોસ્ટ દ્વારા જે છે આ નીચેના સરનામામાં તમારે જે છે પોગાડી દેવાની રહેશે સ્પીડ પોસ્ટમાં, અથવા તો તમે રૂબરૂ જઈને આપી શકો છો, તે પણ તમે લોકો કરી શકો છો. તો આ બંને રીતથી જે છે તમે લોકો એપ્લાય કરી શકો છો. તો આજના વિડીયોમાં બસ મિત્રો એટલું. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ નવી ભરતીના વિડીયો જોવા માગતા હોય તો મારી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.